નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. kathakar_moraribapuએ સિહોર તાલુકાના sanosara ગામમાં આવેલ લોકભારતી ગ્રામ વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. જાણીતા kathakar_moraribapu આજે લોકભારતી ગ્રામ વિદ્યાપીઠની મુલાકાતે પહોંચ્યા હતા. લોકભારતીના નિયામક સહિતના કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓએ મોરારી બાપુને આવકાર્યા હતા. મોરારી બાપુએ સંસ્થાના નિયામક સહિતના કાર્યકર્તાઓ સાથે મૌન સંવાદ કર્યો હતો.
બાપુએ આપને બધાને લખ્યું છે કે ધોળા જાળિયા જવાનું હતું તો થયું કે મળતો જાઓ. બધું પછી પૂછ્યું છે, બધું બરાબર છે? આપ અમારી એટલી ચિંતા કરતા હો ત્યાં બધું બરાબર જ હોય ને બાપુ. લખાયેલો ઇતિહાસ થઈ ગયો. કલ્પના નહોતી અમે કે અહીંયા કથા અને આવી રીતે સરસ રીતે સંપન્ન થશે એમ.
આ પ્રસંગે સંસ્થાના નિયામક હસમુખભાઈ દેવમુરારી, રામચંદ્રભાઈ પંચોળી, રાજેન્દ્રભાઈ ખીમાણી તથા ગિરીશભાઈ ગોધાણી સહિતના હાજર રહ્યા હતા.